નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. સદભાવના વૃદ્ધાશ્રમનું એક મહત્વાકાંક્ષી સ્વપ્ન છે કે એક હરિયાળું ભારત એટલે કે ગ્રીન ઇન્ડિયા બનાવવાનું, અને જે સ્વપ્નને સાકાર કરવા માટે અત્યાર સુધી લાખો વૃક્ષો વાવવામાં આવ્યા છે અને તેનું જતન કરવામાં આવી રહ્યું છે અને આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે ગ્રીનમેનની ઉપમા ધરાવતા વિજયભાઈ ડોબરિયા દ્વારા, કે જેઓ પર્યાવરણના પથ પર આગળ વધી રહ્યા છે અને તેમના ભગીરથ કાર્યમાં હવે લોકોનો પણ તેમને સારો સહકાર મળી રહ્યો છે. તો વાત કરીએ આજના વિડીયોમાં કે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા અત્યાર સુધી કેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે, આગામી દિવસોમાં હરિયાળું ગુજરાત, હરિયાળું ભારત બનાવવા માટે કેટલા વૃક્ષો વવાશે. તો સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા ખૂબ જ ટૂંકા ગાળાના સમયમાં ત્રીસ લાખ જેટલા વૃક્ષો પિંજરા સાથે વાવી તેનું જતન કરવામાં આવી રહ્યું છે. વૃક્ષો વાવવા સહેલા છે, પરંતુ તેનું જતન કરવું ખૂબ અઘરું છે. પરંતુ આ સંસ્થા દ્વારા જાહેર સ્થળોએ પણ અને જાહેર રસ્તાઓ પર જે પણ વૃક્ષો વાવવામાં આવ્યા હોય છે તેને પાણી પીવડાવવાથી લઈ તેના ઉછેર સુધીની તમામ જવાબદારી નિભાવવામાં આવે છે. વિજયભાઈ ડોબરિયાએ વડીલો અને પર્યાવરણની સેવાના સંકલ્પ સાથે નાની એવી સંસ્થાથી શરૂઆત કરી હતી અને આજે આ વટવૃક્ષ ખૂબ જ લોકપ્રિય બન્યું છે. તો હાલમાં રાજકોટની ભાગોળે એક જગ્યાએ એક સાથે પચીસ હજાર વૃક્ષો મોટા થઈ રહ્યા છે. જી હા, રાજકોટ નજીક આવેલા સોખડા નાગલપુર ગામના ત્રીસ કિલોમીટરનો વિસ્તાર છે તે પચીસ હજાર વૃક્ષો સાથે સૌરાષ્ટ્રનો સૌથી લીલોછમ વિસ્તાર બનશે. તો આગામી સમયમાં સમગ્ર ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષ વાવવાનું જે સ્વપ્ન છે તે વૃક્ષ વવાશે અને તેનું જતન પણ કરવામાં આવશે. ગૂગલ મેપથી કોઈ ઇન્ડિયાને જોશે તો ભારત લીલુંછમ દેખાશે. આવું સાત્વિક સ્વપ્ન સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટનું છે અને જેની શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. આગામી સમયમાં ગુજરાતમાં પાંચ કરોડ વૃક્ષ વાવવામાં આવશે. તો વિજયભાઈ ડોબરિયાના માર્ગદર્શન હેઠળ સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ વૃક્ષારોપણની કામગીરી પૂરજોશમાં કરી રહી છે. હાલમાં ચારસો પચાસ ટ્રેક્ટર, ચારસો પચાસ ટેન્કર વડે વૃક્ષોને નિયમિત રીતે પાણી પીવડાવી સોળસો લોકોના પગારદાર સ્ટાફ દ્વારા સંસ્થા આ અભિયાન ચલાવી રહી છે અને આ અભિયાન પાછળ અંદાજિત બાવન કરોડથી પણ વધુનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો ગામડાઓમાં અગિયાર હજાર વૃક્ષોનું વાવેતરનું કામ ચાલુ છે અને જેમાં રાજકોટ, જામનગર, જુનાગઢ, ગાંધીનગર, અમદાવાદ, સુરત, નવસારી, બારડોલી, વડોદરા અને ભરૂચ જેવા જિલ્લા અને ગામડાઓનો સમાવેશ થાય છે. જ્યાં અમુક જગ્યાએ વૃક્ષ વવાઈ ગયા છે તો અમુક વિસ્તારમાં કામગીરી ચાલુ છે. ગુજરાત સિવાય ઉત્તર પ્રદેશ, અયોધ્યામાં કામ પૂર્ણ કરેલ છે અને ભવિષ્યમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કામ શરૂ કરવામાં આવશે.
તો વિજયભાઈ ડોબરિયા અપીલ કરે છે કે નવી પેઢીને સંકટનો સામનો ન કરવો પડે, જેનો પાયો અત્યારથી જ નાખવો પડશે અને નવી પેઢીને જો વૃક્ષ હશે તો શ્વાસ હશે તેવું સમજાવવું પડશે. દરેક લોકોએ બર્થડે કે એનિવર્સરી પર મારા નામનું પણ એક વૃક્ષ હોવું જોઈએ એવો સંકલ્પ લઈ આ અભિયાનમાં સૌએ સાથ આપવો જોઈએ. એક વૃક્ષ દીઠ ત્રણ હજાર રૂપિયા દાતાશ્રી દ્વારા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં પાંચ લાખ લોકોએ પોતાના સ્વજનોના સ્મરણમાં વૃક્ષો વાવ્યા છે. તો ઘણા સંતાનો પોતાના માતા પિતાને શ્રદ્ધાંજલિ આપવા માટે તેના સ્મરણોમાં પણ વૃક્ષો વાવે છે અને સંસ્થા દ્વારા દર ત્રણ મહિને જે તે વ્યક્તિને એ વૃક્ષનો ફોટો પણ મોકલવામાં આવે છે. તો આ અભિયાનના સૂત્રધાર વિજયભાઈ ડોબરિયાએ આ સાથે એમ પણ જણાવ્યું કે અમે રાજકોટમાં અત્યાર સુધી પરિવારના ઘર આંગણે વૃક્ષનો ઉછેર કર્યો છે અને જેમાં બે લાખ જેટલા વૃક્ષો અત્યાર સુધી વવાઈ ચૂક્યા છે અને તેનું જતન પણ કરવામાં આવી રહ્યું છે. તો લીલાછમ વૃક્ષો અત્યારે શહેરના માર્ગોની જેમ શોભા વધારી રહ્યા છે, તેમ આવનારા સમયમાં સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતને હરિયાળું બનાવવામાં આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ મોનીઝ મેગેઝિનને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીશું.